નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. કેબિનેટની પંચોતેર હજાર કરોડની સોલાર યોજનાને લીલી ઝંડી. એક કરોડ મકાનોને ઇઠ્યોતેર હજાર કરોડ સુધીની સબસિડી. રૂફટોપ સોલાર યોજના તો ધોલેરા, સાણંદ સહિત ત્રણ સ્થળો ઉપર એક પોઈન્ટ છવ્વીસ લાખ કરોડના રોકાણથી સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવામાં આવશે, જ્યાં ત્રણસો કરોડથી વધુ ચીપ બનાવવામાં આવશે. તો નાસા અને ઇન્સ્ટિટ્યુટિવ મશીન્સે ચંદ્રની તસવીરોની સાથે મિશનની માહિતી શેર કરી. શાહજહાં શેખની અંતે પંચાવન દિવસે ધરપકડ, ગુનો કબૂલ્યાનો દાવો કરવામાં આવ્યો છે. તો ભારતમાં ત્રણ ડિગ્રી તાપમાન વધશે તો હિમાલય નેવું ટકા સુકાઈ જશે. બ્રિટિશ યુનિવર્સિટીના સંશોધકોનો રિપોર્ટ ક્લાઇમેટ જર્નલમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. શહેરના વાઘોડિયા રોડ ભાથુજીની દેરી તોડવાના મુદ્દે હોબાળો, પોલીસ અને લોકોની વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. તો Vadodara ના પચીસો કરતાં પણ વધારે ટ્યુશન ક્લાસના સંચાલકો મૂંઝવણ અને ચિંતામાં મુકાયા છે. કેન્દ્ર સરકારની નવી ગાઈડલાઈન બહાર પાડ્યા બાદ જે ટ્યુશન સંચાલકો છે તેઓ ચિંતામાં મુકાયા છે. સોથી વધુ ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા હલ્લાબોલ, ડીન ઓફિસનો ઘેરાવો કરવામાં આવ્યો. ઇન્ટર્નશીપ પૂર્ણ થઈ ગયા છતાં પણ હજી સુધી લોગબુક આપવામાં આવી નથી. તો વુડાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું નવસો ત્રેવીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના બજેટને મળેલી મંજૂરી. શહેરને અડીને આવેલા વિસ્તારોમાં વિકાસ હવે વધશે. તો મુંબઈના તબલાવાદક પંડિત અનીશ પ્રધાનજીનો બે દિવસીય વર્કશોપ યોજાયો. પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના તબલા વિભાગમાં આજે કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો. Gujarat માં અડતાલીસ કલાકમાં દુધઈ અને ધરોઈ પંથકમાં બે ધરતીકંપ. ઉત્તર Gujarat માં ધરતીની ઉપરી સપાટી હલચલ વધી છે. તો શારદાબેન હોસ્પિટલમાં જ બનેલી કરુણાંતિકા, પુત્ર લાલચુ પિતાએ પાંચ માસની દીકરીનું ગળું દબાવી અને હત્યા કરી છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીના ગામોમાં વરસાદ તો પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આગામી દાયકામાં રિટેલ માર્કેટ બે ટ્રિલિયન ડોલર પર પહોંચશે. તો ખર્ચ પદ્ધતિમાં બદલાવ, બચતમાં વધારો તથા સ્ટોરની સંખ્યામાં વૃદ્ધિથી રિટેલ બજારને બળ મળશે. તો આગામી દાયકામાં નવથી દસ ટકાના દરે વિકસાવવાની અપેક્ષા. બિટકોઇનમાં સુધારો જળવાયો, ભાવ ફરીથી વધી ત્રેસઠ હજાર સાતસો ડોલરને પાર જોવા મળ્યો. બિઝનેસ સાયકલ સુધરતા ફંડોની કામગીરીમાં ચોત્રીસ ટકા વળતર. ભારતના ધનિકોની રોકાણ યોગ્ય સંપત્તિનું સત્તર ટકા ઇન્વેસ્ટમેન્ટ લક્ઝરી પ્રોડક્ટ્સમાં જોવા મળ્યું. તો વૈશ્વિક સ્તરે અત્યંત શ્રીમંત લોકોની પ્રથમ પસંદગી લક્ઝરી ઘડિયાળ અને ક્લાસિક કાર પર જોવા મળી.
સ્પોર્ટ્સમાં જોઈએ તો કોન્ટ્રાક્ટમાં કિશન અય્યરની બાદબાકી પછી મિશ્ર પ્રતિભાવ. કોહલી અને રોહિતે પણ ઘરાંગણાનું ક્રિકેટ રમવું જોઈએ, કીર્તિ આઝાદે કહ્યું. બુમરાહનું ઇંગ્લેન્ડ સામેની પાંચમી ટેસ્ટમાં પુનરાગમન, ઇજાગ્રસ્ત કે એલ રાહુલ બહાર. તો સોશિયલ મીડિયામાં કંઈ પણ થાય મને તેનાથી ફરક પડતો નથી, હાર્દિક પંડ્યાએ કહ્યું. હાર્દિક ડીવાય પાટીલ ટી ટ્વેન્ટીથી ક્રિકેટમાં પુનરાગમન કર્યું. સહકારી મંડળીઓના અધિનિયમ ઓગણીસો એકાણુંના સુધારા, સોસાયટીમાં ટ્રાન્સફર ફી નિયત કરવા પ્રમુખ કમિટીની મનમાની હવે ચાલશે નહીં. અંબાણીના આંગણે આજથી ત્રણ દિવસનો સમિયાણો જોવા મળશે. મુકેશ અંબાણીના પુત્ર અનંત અને રાધિકાનું પ્રી વેડિંગ સેલિબ્રેશન, સેલિબ્રિટીઓનું પણ આગમન જોવા મળશે. રિહાનાને આવકારવા કાર ઉપર ખાસ એનિમલ પ્રિન્ટ ડિઝાઇન કરવામાં આવી. તો it's official, Deepika Padukone આગામી સપ્ટેમ્બરમાં માતા બનશે. દીપિકા અને રણવીરે પેરેન્ટ બની રહ્યાની સત્તાવાર જાહેરાત કરી. પ્રવાસીને એરપોર્ટ પર વ્હીલચેર પૂરી ન પાડનાર એર ઇન્ડિયાને ત્રીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. વ્હીલચેરના અભાવે એંસી વર્ષના વૃદ્ધનું દોઢ કિલોમીટર ચાલ્યા બાદ મોત થયું છે. તો વન ચાય પ્લીઝ, બિલ ગેટ્સનો નાગપુરના ચાવાળા સાથેનો એક વિડીયો છે તે વાયરલ થયો છે. એશિયામાં પ્રથમવાર આંતરરાષ્ટ્રીય ગ્રીન સર્ટિફિકેટ મેળવી અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સો કરોડના ગ્રીન બોન્ડનું આજે બિડિંગ કરવામાં આવશે. ભારતમાં વૈશ્વિક સ્તરે કોર્પોરેશનનું પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ હશે. વાત કરીએ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી અસરથી ચાર ટકાનો વધારો જોવા મળશે. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. હાલમાં ભારતનો પ્રવાસ કરી રહ્યા છે. પ્રાઇવેટ જેટ મારફતે Vadodara એરપોર્ટ આવશે અને હેલિકોપ્ટરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે. બે કલાક સુધી ત્યાં રોકાણ કરશે. તો બિલ્ડરે વેચાણ કરેલી પ્રોપર્ટી ઉપર બેંક દ્વારા કબજો ના મેળવી શકાય. સ્કીમ માટે લીધેલી લોનનો ભોગ ગ્રાહક ના બની શકે. Vadodara કોર્પોરેશન દ્વારા બાકી ટેક્સ વસૂલ કરવા માટે ધંધાદારી જે મિલકતો છે તેને બાવીસ હજાર પાંચસો ઓગણચાલીસ વોરંટ બજાવ્યા. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. ડિસેમ્બર ત્રિમાસિકમાં છ થી સાત પોઈન્ટ બે ટકા જીડીપી ગ્રોથ રેટનું અનુમાન હતું. આઠ પોઈન્ટ ચાર ટકા વિકાસ દર અંદાજ કરતાં વધુ જોવા મળ્યું. તો મોટા રોકાણ મોટા કારણ ઉત્પાદનમાં અગિયાર પોઈન્ટ છ ટકા ગ્રોથ, તો જે ગત વર્ષે માઇનસ ચાર પોઈન્ટ આઠ હતો. વેરા વસૂલાત વધી, સબસિડી ઘટી. ફાસ્ટરની સાથે સ્લો બુલેટ ટ્રેન પણ દોડશે, તમામ સ્ટેશને ઊભી રહેશે. પાંચસો આઠ કિલોમીટર હાઈસ્પીડ રેલવેની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. તો કોઓપરેટિવ સોસાયટીની ટ્રાન્સફર ફીના નિયમો ઘડવાની સરકારને સત્તા આપતું બિલ પસાર છે. હવે સોસાયટીમાં મકાનની ટ્રાન્સફર ફી સરકાર નક્કી કરશે. છ મહિનામાં નવો કાયદો લાવવામાં આવશે.
તો અંબાણી પરિવારનો પ્રસંગ, ઝુકરબર્ગ, રિહાના જામનગરમાં જોવા મળ્યા. તો ચીમન પાર્ક સોસાયટી પાસે દબાણ શાખા અને પોલીસનો કાફલો પહોંચતા રહીશોનો હોબાળો. કલાદર્શનની પાસે સિત્તેર વર્ષ જૂની દેરી તોડી પડાઈ. લોકોએ મૂકેલું બીજું મંદિર પણ લઈ જતા પોલીસની સાથે ઘર્ષણ જોવા મળ્યું. મ્યુનિસિપલ બોન્ડ બાદ પાલિકા ગ્રીન બોન્ડ થકી સો કરોડ મેળવશે અને આજે તેનું બિડિંગ. ધોરણ દસના વિદ્યાર્થીઓ હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશે. પરીક્ષાની હોલ ટિકિટ લીધી છે તે માટે પ્રથમવાર વિદ્યાર્થીઓની સહી લેવાશે. સોળ વર્ષથી નીચેના બાળકોને કોચિંગ નહીં આપવાની ગાઈડલાઇનનો વિરોધ. સરકારની ગાઈડલાઇનથી પચીસો ક્લાસના સાત હજાર શિક્ષક બેકાર થશે. તો આઠમી માર્ચે શિવજી કી સવારી, ચોવીસ પચીસ માર્ચે હોળી અને ધૂળેટી ઉજવવામાં આવશે. ગજાનંદ મહારાજના પ્રાગટ્યોત્સવ નિમિત્તે ત્રીજીએ કાકડ આરતી, પાલખી યાત્રા યોજવામાં આવશે. આજવા રોડ રસુલાબાદ ખાતે આવેલા મંદિરમાં જિલ્લાભરમાંથી જે ભક્તો છે તેઓ પહોંચશે. નિઝામપુરામાં સાત દિવસ પહેલા બનેલો સવા કરોડનો રોડ ખોદી નાખવામાં આવ્યો. સીએમની શિખામણ પાલિકાના ઝાંપા સુધી જ હોય તેવું લાગી રહ્યું છે. સિટી ઇજનેરની પરવાનગી વિના જ પાલિકા તંત્રે જ વરસાદી ગટર માટે રોડ ખોદ્યો. તો માંજલપુરના ડોને સોપારી આપી છે. આજે તારું મર્ડર કરીશ કહેતા ફરિયાદ નોંધવામાં આવી છે. અમારી ત્યાં પોલીસના દરોડા કેમ પડાવે છે કહી અને લાફો ઝીક્યો. સંજય ચૌહાણે કહ્યું, મારી પત્નીની છેડતીનો ખોટો કેસ કરીશ. જીમ ટ્રેનરનો આઠમા માળે બાથરૂમમાંથી ભેદી રીતે દાઝી ગયેલો મૃતદેહ મળ્યો. ગોત્રીની સ્પ્રિંગ સ્ટ્રીટની બહુમાળી ઇમારતમાં ધડાકા બાદ ઘટના ઘટી હતી ને જેમાં આઠમા માળે બાથરૂમમાંથી એક જીમ ટ્રેનરનો મૃતદેહ મળી આવ્યો છે. નવાયાર્ડ લોકોશેડ ઓએચઈ રેલવે સંકુલમાં સમાધાનના નામે બોલાવ્યો હતો. રેલવે કર્મીએ જમાઈની આંખમાં મરચાની ભૂકી નાખી પાઇપથી ઘાતક હુમલો કર્યો. તો બાજવામાં પાંચ વર્ષના માસૂમની સાથે ચાર વર્ષ અગાઉ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર યુવકને દસ વર્ષની કેદ. ગામના લોકોના જમણવારમાં સમગ્ર અંબાણી પરિવારે લોકોના દિલ જીત્યા. જય શ્રી કૃષ્ણ, તું તો કાનુડો લાગે છે. રાધિકા મર્ચન્ટ બંનેને આશીર્વાદ આપજો હો. મુકેશ અંબાણી મુકેશ અંબાણીએ કહ્યું કે અનંત અને રાધિકાને આશીર્વાદ આપજો. જામનગરમાં અમિતાભ, શાહરૂખ, સલમાન, કેટરીના સહિત મહેમાનોનું આગમન. તો જામનગર એરપોર્ટને બાંધણી થીમ પર શણગારવામાં આવ્યું. આવનાર દેશી વિદેશી મહેમાનોનું રાસ ગરબાની રમઝટથી સ્વાગત. ઇક્વિટી માર્કેટની તેજીમાં પ્રોફિટ બુક અને કંપનીના પ્રમોટર્સે ચાલીસ ટકા સુધી હિસ્સો વેચ્યો. તો ઇક્વિટીની તેજીથી પ્રોપર પ્રમોટર્સે બે હજાર ત્રેવીસમાં એકસો એકસઠ ટકા, તેના કરતાં પણ વધુ એક પોઈન્ટ પંદર લાખ કરોડના શેર વેચ્યા.
કેન્સરના કોષો પ્રાસંગિક શરીરમાં મુખ્ય જગ્યાથી અન્ય જગ્યામાં ફેલાઈ શકે છે. કેમો પછી મૃત કોષો છોડે તે કણો સ્વસ્થ કોષોને અસર કરી શકે છે. તો ગાઝામાં લોટની કતારમાં ઉભેલા લોકો પર ઇઝરાયેલનો હુમલો, જેમાં એકસો ચાર લોકોના મોત થયા છે. પેલેસ્ટાઇનના વિદેશ મંત્રાલયે કહ્યું, આ ઇઝરાયેલનો નરસંહાર છે. આતંકને આશ્રય આપનારને ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. યુએનમાં પાકિસ્તાનને સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો. તો છાણીના સપ્તપદી પાર્ટી પ્લોટની પાછળથી હાથીખાનાના યુવકનો મૃતદેહ મળ્યો. પિતા અને પુત્રે સાહીઠ હજાર માટે પાડોશીને છાણી લઈ અને જઈ કટરના ઘા ઝીક્યા તો લાશ માટીમાં દાટી દેવામાં આવી. શ્રમજીવીને માટીમાં હનીફના પગ દેખાયા અને સોનાના દાગીના લૂંટાયાનો ગુનો નોંધાયો છે. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ચૂંટણી પહેલા ભારતીય જીડીપીમાં આઠ પોઈન્ટ ચાર ટકાની વૃદ્ધિ. જીડીપીના આંકડા મજબૂત, વૃદ્ધિની ગતિ ચાલુ રહેશે, મુખ્ય આર્થિક સલાહકાર નાગેશ્વરને કહ્યું. રાજ્યના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો. મધ્યપ્રદેશમાં પિકઅપ વાહન પલટી અને ખીણમાં પડતા ચૌદ લોકોના મોત થયા છે, જ્યારે વીસ લોકો ઘાયલ થયા છે. મહેમાનો માટે રોલ્સ રોયસથી લઈ અને રેન્જ રોવર સુધી લક્ઝરી કાર્સનો કાફલો જોવા મળ્યો. અનંત રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગમાં શાહરૂખ ખાન, રણવીર સહપરિવાર પહોંચ્યા, તો અમિતાભ બચ્ચન, સલમાન ખાન, અર્જુન કપૂર પણ જોવા મળ્યા. ભાલોદ ગ્રામ પંચાયતની સરકારી ખુલ્લી જમીનમાં ગેરકાયદેસર રેતી ખનન. રેતીના ઢગલાની બાબતે જિલ્લા કલેક્ટર અને ભૂસ્તર વિભાગને લેખિતમાં ફરિયાદ. વોલેટાઇલ માર્કેટ ટ્રેડિંગની વચ્ચે સેન્સેક્સમાં ઉછાળો, નિફ્ટી પણ મજબૂતાઈની સાથે બંધ. આણંદ જિલ્લાની સબ રજિસ્ટ્રાર કચેરીમાં વધતી જતી ફરિયાદના પગલે કલેક્ટરે આદેશ આપવામાં આવ્યા. આણંદની સબ રજિસ્ટ્રાર કચેરીમાં પોલમ પોલ. નડિયાદમાં બે ટ્રક સામસામે અથડાતા એકનું કરુણ મોત નીપજ્યું છે. ખુલ્લી પેટીઓ અને વીજ વાયર બંધ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. ડભોઈમાં વીજ થાંભલાની ઉપર મૂકેલી ખુલ્લી પેટીઓ, લટકતા વાયરોથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. દાહોદમાં ધીંગાણમાં ઘાયલ થયેલા સોળ પૈકી નવને તલવાર અને એકને ચપ્પુના ઘા વાગ્યા. તો મદ્રેસાના પ્રોગ્રામ માટે ટેન્ટ બાંધતી વેળાએ બે જૂથ વચ્ચે મારામારી જોવા મળી. રંગેલી અને ભાદરોડ તેમજ કાળીસેલુ ગામના ખેડૂતો માટે કેનાલ આફત બની. ખાનપુરની કેનાલમાં લીકેજથી જે પાક છે તે બળી ગયો. તો Gujarat સહકારી મંડળી વિધેયક બે હજાર ચોવીસ વિધાનસભામાં પસાર. અકોટા, નિઝામપુરા અને વડસર બ્રિજ પર અકસ્માતોના ત્રણ બનાવો સામે આવ્યા. તો કલાદર્શન નજીક પાલિકા તંત્ર દ્વારા ભાથીજી મહારાજની ડેરી જે છે તે તોડતા સ્થાનિકોનો વિરોધ. રાહુલ પાંચમી ટેસ્ટમાંથી બહાર, બુમરાહની વાપસી.
લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ. ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ભાજપની સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડમાં Vadodara થી નામો મોકલવામાં આવ્યા. વેપારીએ પહેરેલા સોનાની ચેઇન અને વીંટી લૂંટી લેવામાં આવ્યા. નાણાંની લેતી દેતી બાબતે વેપારીની મિત્ર દ્વારા હત્યા કરવામાં આવી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. પીએમ સૂર્યઘર યોજના કેબિનેટમાં મંજૂર. દેશમાં એક કરોડ ઘરોમાં ત્રણસો યુનિટ મફત વીજળીનો માર્ગ મોકળો થયો છે. ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભરતા લાવવા માટે સરકારી યોજના શરૂ કરવામાં આવી. અજમેર બોમ્બ બ્લાસ્ટનો મુખ્ય આરોપી કરીમ ટુંડા નિર્દોષ, બે આરોપી દોષિત. સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલા બોમ્બ બ્લાસ્ટ કેસનો એકત્રીસ વર્ષ બાદ ચુકાદો આવ્યો. તો સંદેશખાલી હિંસાનો આરોપી શાહજહાં શેખ કોર્ટમાં હાજર, દસ દિવસના રિમાન્ડ મંજૂર. ભારતે જવાબ આપનાર અધિકાર હેઠળ યુએનમાં પાકિસ્તાનની ઝાટકણી કાઢી. લોહીમાં ડૂબેલા દેશને ભારત વિરુદ્ધ નિવેદનો કરવાનો કોઈ અધિકાર નથી. છાણી કરોડિયા રોડ પર ખાનગી ક્રિકેટ મેદાનની પાછળ રાત્રે ખૂની ખેલ ખેલાયો. ધારદાર કટરથી ગળું કાપી અને હત્યા કરવામાં આવી. પચાસ હજારની તકરારમાં યુવકનું ગળું કાપી અને કરપીણ હત્યા કરાઈ. તો સર્ટિફાઈ કરવા સરકારી વકીલની ખાતરી. હાઈકોર્ટના આદેશ બાદ પણ અધિકારીઓની મનમાની, એન્ટ્રી સર્ટિફાઈ કરાતી ન હતી તેવું જણાવ્યું. દીકરીની સાથે ચાલતા ઝઘડાનું સમાધાન કરવાના બહાને સસરાએ જમાઈને ઓફિસમાં બોલાવી આંખોમાં મરચું નાખી પાઇપથી ફટકાર્યો. યુનિવર્સિટીના સત્તાધીશોનું આઉટસોર્સિંગની પ્રક્રિયામાં વધુ એક પગલું. એમએસ યુનિવર્સિટીના હંગામી કર્મચારીઓનો ડેટા એકઠો કરવાની પ્રક્રિયાઓનો પ્રારંભ. નેશનલ હાઈવે નંબર છપ્પન હેઠળનો આ માર્ગ છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાને જોડતી કડીરૂપ માનવામાં આવે છે. બોડેલીના જબુ ગામથી ધામસિયા ફોર લેન રોડ બનાવવામાં આવશે. લોકસભાની ચૂંટણીના પૂર્વે રાજ્ય સરકારે ત્રણ મહત્વપૂર્ણ નિર્ણય લીધા. કર્મીઓના જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થામાં વધારો. ઈશાન કિશન, શ્રેયસ અય્યરની જેમ રણજી ટ્રોફી ન રમવા છતાં પણ હાર્દિકને રણજી મેચ રમ્યા વિના એ ગ્રેડનો કોન્ટ્રાક્ટ કેવી રીતથી મળ્યો? ફ્રાન્સ અને જુવેન્ટસના મિડફિલ્ડ પોલ પોગ્બા પર ફૂટબોલ રમવા પર પ્રતિબંધ. શુભમન Gujarat ટાઇટન્સના આદિવાસી ક્રિકેટર રોબિન મિન્ઝના પિતાને મળ્યો. તો ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે ચાલતા ઓરપટાર બામણિયા હોળી ઘાટ બંધ કરાવી તપાસની માંગ. તાલુકા પંચાયત સદસ્યએ ડીડીઓને આવેદનપત્ર પાઠવ્યું. પરીક્ષા દરમિયાન સીસીટીવી રેકોર્ડિંગ અંગેની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી. ભરૂચ જિલ્લામાં બોર્ડની પરીક્ષાના સુચારુ આયોજન માટે કલેક્ટર કચેરી ખાતે બેઠક મળવા પામી.
તો રાજ કુંદ્રા ઉપર બે હજાર એકવીસમાં અશ્લીલ ફિલ્મો બનાવવાનો આરોપ લાગ્યો હતો. પતિના જેલમાં જવાથી શિલ્પાએ તેના ઘણા પ્રોજેક્ટ ગુમાવ્યા, રાજ કુંદ્રા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો. તો ઉત્તરકાશી જિલ્લામાં આવેલી સિક્યારા ટનલમાં ફસાયેલા એકતાલીસના જીવ બચાવનારી ટીમમાં હતા. દિલ્હી તંત્રે બ્રેડ હોલ માઇનર વકીલ હસનના ઘર ઉપર બુલડોઝર ફેરવી દીધું. આજે પણ ભારતમાં છાસઠ કરોડ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા નથી. Internet and Mobile Association of India અને કંટારે સંયુક્ત રીતે અભ્યાસ હાથ ધર્યો. એશિયામાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય કક્ષાનું ગ્રીન સર્ટિફિકેશન મેળવી અને Vadodara કોર્પોરેશન દ્વારા આ બોન્ડ બહાર પાડવામાં આવશે. શહેરના વિકાસના અર્થે કોર્પોરેશનના સો કરોડના ગ્રીન બોન્ડ માટે આજે બિડિંગ કરવામાં આવશે. તો વાઘોડિયા રોડ પર મંદિર દૂર કરવા પહોંચેલી ટીમને સ્થાનિકોના ટોળાએ અટકાવી. કોર્પોરેશને ચીમનલાલ પાર્કના લોકોના વિરોધની વચ્ચે મંદિરની જે ડેરી હતી તે તોડી પાડી. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.